મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય અને ઐતિહાસિક વિજય પ્રાપ્ત કર્યો છે. આજે મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય અને ઐતિહાસિક વિજય પ્રાપ્ત કર્યો છે. રાજ્યભરમાં ભાજપના વિજયને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. આ વિજયની ખુશીમાં વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી છે. વડોદરા શહેરના ડેરી ડેન સર્કલ ખાતે યોજાયેલા આ ઉજવણીમાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તેમજ સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ફટાકડા ફોડવામાં આવ્યા, મીઠાઈ વહેંચવામાં આવી, ભારત માતા કી જય તથા વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા હતા. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સાથે વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કરી જણાવ્યું હતું કે આ વિજય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપની જનહિતકારી નીતિઓ પર જ જનતાના વિશ્વાસનું પ્રતિબિંબ છે. વિજયોત્સવ દરમિયાન સમગ્ર વિસ્તાર ઉત્સાહ અને ઉજવણીના રંગે રંગાયો હતો.
આજે મહારાષ્ટ્રમાં મહાનગરપાલિકા, નગરપાલિકાના એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે અને સૌથી ઐતિહાસિક વિજય મુંબઈ મહાનગરપાલિકાનો થયો છે. કેટલાય વર્ષોથી જે રાહ જોવાતી હતી, આજે મોદી સાહેબના નેતૃત્વમાં, જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં, નીતિન નવીનજીના નેતૃત્વમાં અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને મહારાષ્ટ્રના પ્રદેશ અધ્યક્ષશ્રીના નેતૃત્વમાં આજે મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે. એ બદલ આજે આ વિજય ઉત્સવ અહીંયા સરદાર પટેલ પ્રતિમા, ડેરી ડેન સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા થયા છે, સૌ ઉત્સાહિત છે અને આવો ને આવો વિજય ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી Gujarat માં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ મેળવશે એવો દ્રઢ વિશ્વાસ અમને સૌને છે. ધન્યવાદ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે પ્રકારનો ઐતિહાસિક વિજય પ્રાપ્ત થયો છે, એવો ને એવો જ ઐતિહાસિક વિજય Gujarat ની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીને મળશે એવો દ્રઢ વિશ્વાસ અમે વ્યક્ત કરીએ છીએ.